ચેપ્ટર આઠ. ભાગ આઠમો. હર્ક્યુલ્સે માનવભક્ષી હાથીઓનો નાશ કેવી રીતે કર્યો? એક સમયે ગ્રીક પૌરાણિક કથાઓમાં થ્રેસમાં પિસ્ટોનિયાના રાજા ડાયોમેડિસ નામનો એક માણસ રહેતો હતો, જે તેના વાળ માટે પ્રખ્યાત હતો. આ વાળ જેને તે નફરત કરતો હતો તે લોકો તેમને ખાતા હતા. શું તેમના પ્રત્યેનું આ આકર્ષણ કુદરતી હતું કે હસ્તગત? શું ડાયોમેડિસે તેમને શારીરિક પ્રયોગો માટે બનાવ્યા હતા? જૂના રાજાઓના રમતિયાળ વિચારો સામાન્ય રીતે વિચિત્ર હતા. તેણે પ્રાણીઓને મનોરંજન માટે બનાવ્યા હતા, અથવા શું પ્રાણીઓ તેમની યુવાનીમાં હાયના સાથે સંકળાયેલા હતા અને કુદરતી રીતે માંસાહારી હતા? આપણે કહી શકતા નથી. ડાયોમેડિસ કદાચ એક રાજકીય અર્થશાસ્ત્રી હતા, જેમણે તેમના પ્રદેશની વધુ પડતી વસ્તી ઘટાડવા માટે ક્યારેક તે ઘોડાઓને ગરીબોમાં ચરવા દીધા, જે કોઈપણ પ્રકારના માંસ કરતાં ઘાસ જેવા હતા, ખાસ કરીને કારણ કે તેઓ ફક્ત કાપવામાં આવતા નહોતા પરંતુ સતત કચડી નાખવામાં આવતા હતા. ઓછામાં ઓછું તે ત્યારે હતું જ્યારે ગરીબ લોકો હતા. ડાયોમેડિસના માણસોએ તેને ગોચરમાં ફેરવવા અને માનવ ઘાસની જેમ કાપવા સામે વાંધો ઉઠાવ્યો. જ્યારે હર્ક્યુલ્સે તેમના રાજાના ઘોડાને નીચે ઉતાર્યો, ત્યારે તેમને તે બિલકુલ ગમ્યું નહીં. આમાં તે સફળ થયો. તેણે ઘોડાઓ લીધા અને પહેલા તેને તેના માલિકના શરીરમાં ફેંકી દીધા, પછી તેને ઓલિમ્પસ પર્વત પર છોડી દીધા, જ્યાં તેને આખરે રીંછ દ્વારા ખાઈ ગયું. ફરીથી, જ્યારે હર્ક્યુલસ છેલ્લે પૃથ્વી પર વસ્યો, ત્યારે ડાયોમેડિસ પાસે ઘોડા જેવા રાક્ષસો હતા. આ રાક્ષસો સ્વભાવે સ્ત્રીત્વ ધરાવતા હતા. તેઓ ફેશન કાર નામનું એક ખાસ વાહન ચલાવતા હતા, તેથી આપણે તેમની તુલના ઘોડાઓ સાથે કરી શકીએ છીએ. તેમના નામ ગૌરવ અને મિથ્યાભિમાન હતા, એટલે કે તેમની પાસે ફક્ત એક જોડી હતી અને એક પણ ઘોડો નહોતો, પરંતુ તેમની ભૂખ ખૂબ જ મોટી હતી અને તેમના ભોગ બનેલા લોકો અસંખ્ય હતા. પરંતુ તેમના આશ્ચર્ય વચ્ચે તેઓ જે ખોરાક ખાતા હતા તે કંઈ જાણતા ન હતા અને તેમને શંકા નહોતી કે તે સામાન્ય ખોરાક છે. આ વિચિત્ર સ્થિતિ તેમના સંપૂર્ણ અંધત્વ અને નાકમાં ધૂપના સતત ઉપયોગથી ઊભી થઈ, જે કેટલાક મૂર્તિપૂજકોએ ફેશનને આપ્યું હતું, જેણે તેમની ગંધની ભાવનાને મંદ કરી દીધી હતી. તેઓ કુદરતી રીતે સ્વાદહીન હતા. એક સામાન્ય ઘોડા માટે ચૌદ હાથ ખૂબ ઊંચાઈ છે, પરંતુ આ ઘોડાઓ તેનાથી ઘણા ઊંચા હતા. ખાતરી કરવા માટે સવારો ઊંચા ઘોડા હતા, કારણ કે ઘોડા ઘોડા છે, પરંતુ પ્રસ્તાવની વિરુદ્ધ અસ્વીકાર્ય છે. તે ધનુષ્ય, રિબન અને વેણીઓથી શણગારેલું હતું. તેમના રથ કિમ્બ્રેકેટ્સથી ઘેરાયેલા સોનેરી જિંજરબ્રેડ જેવા હતા.
ફેશન પોતે એક બોક્સમાં બેઠી હતી અને આ રથ અને ઝૂંસરી ચલાવતી હતી. તેના કપાળ પર ટ્યુલિપ્સનો માળા હતો અને તેણે વિવિધ રંગોની મખમલ ટોપી પહેરી હતી, શંકુ આકારની, ઝવેરાતથી જડેલી અને મોરના પીંછાથી શણગારેલી. તેના હાથ મોંઘા કડાથી શણગારેલા હતા. તેની આંગળીઓ વીંટીઓ અને રત્નોથી શણગારેલી હતી અને તેના શરીર પર ચમકતો સાટિન ડ્રેસ હતો જે મેઘધનુષ્યના બધા રંગોને પ્રતિબિંબિત કરતો હતો. ક્યારેક તે એક હાથમાં ગાડીની થેલી અને બીજા હાથમાં અરીસો લઈને બેસતી, તેના ચહેરાના પ્રતિબિંબ, એકમાત્ર પ્રતિબિંબ જે તે જોવા માંગતી ન હતી, પર પ્રશંસા અને આનંદથી જોતી. ક્યારેક તે એક પગ પર ઊભી રહેતી અને બીજાને તેના શરીર પર જમણા ખૂણા પર લંબાવતી, આમ પ્રેક્ષકોને તેની સુંદરતા પ્રદર્શિત કરતી અને બતાવતી કે તે કેટલી સુંદર છે. કુમારિકાઓ એવા પ્રાણીઓમાં હતી જે ફેશન તેના ઘોડાઓને ખવડાવતા હતા. તે ફક્ત પ્રાણીઓ વિશે જ નહીં, પરંતુ તેમના ગુણો વિશે પણ જાણતી હતી. તે જાણ્યા વિના પણ તેમની સેવા કરી શકે છે, પરંતુ જો તેણી જાણતી હતી કે તેઓ શું છે, તો પણ તેણીને બિલકુલ પરવા ન હોત. તે ખરેખર નિર્દય હતી. આપણે ગૌરવ અને ગૌરવથી ગળી ગયેલી કુમારિકાઓ વિશે વાત કરી રહ્યા નથી, પરંતુ સુંદર ગરીબ કારીગરો અને મિલરોની વાત કરી રહ્યા છીએ જેમને તેઓ ખાઈ ગયા હતા. ફેશન અને તેના વાહન માટે જાળ બનાવવા માટે આ કમનસીબ જીવોને તે કમનસીબ જીવોને વધુ પડતા શ્રમ દ્વારા ઉત્પન્ન થયેલ લોહીનું બલિદાન આપવાની ફરજ પાડવામાં આવી હતી. જો તેમને તાત્કાલિક ખાઈ લેવામાં આવ્યા હોત, તો તેમનું ભાગ્ય એટલું દુઃખદ ન હોત, પરંતુ તેઓ ધીમે ધીમે લાંબા અને ધીમા ત્રાસથી માર્યા ગયા. કેટલાક માથા અને હૃદય રોગથી મૃત્યુ પામ્યા, કેટલાક ધીમે ધીમે ક્ષય રોગથી ગૂંગળામણમાં હતા, કેટલાકને બંધ પવનથી ઝેર આપવામાં આવ્યું હતું અથવા જટિલ દુઃખના જાળામાં ફસાઈ ગયા હતા અને પ્રારંભિક કબરમાં ગયા હતા. હર્ક્યુલ્સને આ ગરીબ કુમારિકાઓ વિશે ખબર પડી. સમાજમાં પ્રવર્તતી દુષ્ટતા વિશે વિચારીને, ગરીબ સ્ત્રીઓના હિમાયતી હોવાનો દાવો કરતા બધા સાચા નાયકોની જેમ, તે ફેશન, તેના વાહન અને તેને ખેંચતા તોફાની જાનવરો સામે ગુસ્સો કર્યો અને તેણે આખી સ્થાપનાનો નાશ કરવાનો નિર્ણય લીધો. તરત જ તેણે તેણીને નીચે ઉતારવા માટે તેની બધી શક્તિનો ઉપયોગ કર્યો અને તેના તીર અને ગદાથી ફેશનની આ પ્રતિમાને તોડી નાખવાનું શરૂ કર્યું. તેણે તેના ચળકતા પાતળા વાળના સ્તરને ફાડી નાખ્યા જેથી તે ખરેખર મૂર્ખ ટોપી હતી. તેણે તેના માથામાં ઊંડે સુધી માર્યો જેથી બધા સાંભળી શકે કે તે કેટલી ખાલી અને પોકળ છે. તેણે તેનું તીક્ષ્ણ તીર તેના હૃદયની જગ્યાએ છોડ્યું, શ્રોતાઓને ખાતરી આપી કે તેની પાસે કંઈ નથી. તેણે તેની સુંદરતાના ભ્રામક બાહ્ય ચિહ્નો ફાડી નાખ્યા, પાછળ છુપાયેલી યુક્તિઓને ખુલ્લી પાડી, આ ભાગને વિકૃત, શણગારેલો, બદલવાનો પ્રયાસ કર્યો, જેથી દરેક વ્યક્તિ જોઈ શકે કે તે આંતરિક રીતે કેટલી ખોટી અને પોકળ છે.
તેણીને વધુ અસરકારક રીતે અપમાનિત કરવા માટે, તેણીને અપમાનિત કરવા માટે, તેણે તેના પાદરીઓ અને મંત્રીઓ, ફિડેલ ફિડેલના પાદરીઓ પર હુમલો કર્યો, તેણીના વખાણ અને મહિમા કરતા અખબારોમાં બોલ્યા, ગાયા અને કોલમ લખ્યા. આખરે તે ફેશનેબલ બૌદ્ધિકોનું અપમાન કરવા બદલ ઉપહાસનો વિષય પણ બન્યો. પછી તેણે ગર્વિત અને ઘમંડી, જેઓ નિયંત્રણમાં નથી, ને કહ્યું કે તેઓ તેમના વાળ પકડીને તેમના પીંછા અને નરમ પદાર્થ ઉપાડે અને જુઓ કે તેઓ કેટલા દયનીય લીલા છે. હાસ્યાસ્પદ રીતે તેમનો ઉપહાસ કરતા, તેણે આ ઘૃણાસ્પદ વસ્તુઓના ભોગ બનેલા લોકોને યુવાની, આરોગ્ય અને સુંદરતા આપવાનો આગ્રહ રાખ્યો. શું તેમને એક નિર્દોષ સ્ત્રીના દુઃખ અને આંસુ, સુકાઈ ગયેલા માંસ અને લોહીનો અનુભવ કરવાની મંજૂરી આપવી જોઈએ? શરૂઆતમાં તો તેમના શબ્દો સંસ્કૃતિના સંવેદનશીલ ભક્તોને વાહિયાત લાગ્યા, જેનાથી જીવો બેભાન થઈ ગયા. તેઓ બોલનારને એક અસંસ્કારી, અસંસ્કારી અને ક્રૂર માણસ માનતા હતા. એક જાનવર જે ટનની કોમળ લાગણીઓને તેના કઠોર અપમાનથી દુઃખ પહોંચાડવામાં આનંદ લેતો હતો, પરંતુ હર્ક્યુલસ, તેની જાદુઈ ગદાના મોજાથી, તેમની આંખો સમક્ષ તેમના અજ્ઞાનને કારણે થયેલા ભયંકર દુઃખનું દ્રશ્ય રજૂ કર્યું અને ટૂંક સમયમાં ઘણા ગાલ પર પેઇન્ટ પોટનો સાચો ગુલાબી રંગ પોટના લાલ રંગ સાથે ભળી ગયો. પછી તેણે ખૂબ જ નરમાશથી તેમના જાદુઈ શસ્ત્રનો ઉપયોગ તેમની યુક્તિ પર કર્યો અને જુઓ, એક ચમત્કાર થયો. હિમાચ્છાદિત કેમ્બ્રિક લાલ થઈ ગયો, ગુલાબી સાટીન બીમાર ગાલની જેમ ઝાંખું થઈ ગયું, ચમકતું રેશમ તેની નરમ આંખોની જેમ ઝાંખું થઈ ગયું. તેમની બારીક વણાયેલી નસો ભયથી ધ્રુજતી હતી, પરંતુ જ્યારે સુંદર કાંચળીએ ભયંકર તાવની ચમક સાથે આકાર લીધો, ત્યારે તેઓ ભયથી ચીસો પાડી. ગદાના બીજા ફટકાએ પરિવર્તનનો નાશ કર્યો અને તેમનો ભય અદૃશ્ય થઈ ગયો, પરંતુ એક ઈચ્છા તેમના મન પર કાબૂ મેળવી લીધો. અને તેઓએ ધ્રુજતા પોતાના ગૌરવ અને ઘમંડને હર્ક્યુલ્સના હાથમાં સોંપી દીધા, જેથી તે ઈચ્છે તેમ વર્તન કરી શકે. ગૌરવ અને ગૌરવના બલિદાનથી drawing room, soirees, Italian opera box અને રીજન્ટ સ્ટ્રીટમાં ઉનાળાની બપોરના આનંદમાં ઘણો ઘટાડો થયો. આ બદલાયેલી સ્થિતિમાં રહેતા પક્ષપાતી ઋષિઓએ ઊંડો નિસાસો નાખ્યો અને જે સદ્ગુણો દ્વારા તેઓ જીવ્યા, જીવ્યા અને અસ્તિત્વમાં હતા અને જે ખોવાઈ ગયા હતા તેના માટે દયાથી શોક વ્યક્ત કર્યો. પરંતુ ઘણા લોકોની નજરમાં રેશમ અને સાટીનમાં ખોવાઈ ગયા કરતાં ભલાઈ અને નમ્રતાના આભૂષણોમાં વધુ સુંદરતા પ્રાપ્ત થઈ.
પૂછવામાં આવે છે કે હર્ક્યુલ્સે તેના ગર્વ અને ઘમંડી શિંગડા સાથે શું કર્યું? કેટલાક કહે છે કે તેણે તે પેરિસને આપ્યા, જેણે પાછળથી સામાન્ય સમજનો ઉપયોગ કરીને તેનો નાશ કર્યો. પરંતુ સૌથી સામાન્ય અભિપ્રાય એ છે કે તેણે તે ગુરુને બલિદાન આપ્યું. ચેપ્ટર નવ. નવમી કાર્યકર. હર્ક્યુલ્સે શાહી સ્ત્રી કેવી રીતે મેળવી? હિપ્પોલિતા, એમેઝોનની રાણી જે પાછળથી શેક્સપિયર મુજબ એથેન્સની ડચેસ બની, તેણે મંગળ ગ્રહની વાડ પકડી હતી. હિપ્પોલિતા અને તેની પ્રજા લશ્કરી અને બહાદુર સ્ત્રીઓ હતી, તેથી આ કમરપટ્ટો સૈનિક જેવો હોવો જોઈએ. જ્યારે તેણીએ તે પહેર્યું, ત્યારે રાણી શ્રી લિસ્ટનના છછુંદર ધ્વજ જેવો હોવો જોઈએ. યુરિસ્થિયસ દ્વારા હર્ક્યુલસ પર લાદવામાં આવેલ નવમું કાર્ય તેની પુત્રી એડમેટા માટે આ રત્ન મેળવવાનું હતું. એક ખતરનાક કાર્ય, કારણ કે એમેઝોનની દરેક રાણી એક સરળ જોન ઓફ આર્ક અથવા સારાગોસાની દાસી હતી. તેઓ તેમના સમયમાં અજેય માનવામાં આવતા હતા. છતાં હર્ક્યુલ્સને આ કમરપટ્ટો મળ્યો. ઇંગ્લેન્ડના શાસકો, રાજાઓ હોય કે રાણીઓ, સરકારના વડા તરીકે ખાસ પાઘડી પહેરતા હતા. શાહી ગાયક માટે પહેરવા તે ખૂબ જ વૈભવી વસ્તુ હતી. તે રેશમ કે સાટીન કમરપટ્ટો નહોતો, પરંતુ ભરતકામ કરેલો, રત્નથી જડિત અને સોનાના બકલ્સથી બાંધેલો હતો. ના, તે સાધુ દ્વારા પહેરવામાં આવતો વાળ હતો. વાસ્તવમાં તે શણનો બનેલો હતો. એ વાત સાચી છે કે રાજાઓ તેને ફક્ત સિદ્ધાંતમાં જ પહેરતા હતા. કોઈએ તેને આભૂષણ માન્યું ન હતું, ભલે તેના ઉપયોગ અંગે ગમે તેટલા મતભેદ હોય. પરંતુ વાસ્તવમાં તે ભાગ્યે જ કોઈ દ્વારા પહેરવામાં આવતું હતું, અને જો તે જ વ્યક્તિ તેને એક કરતાં વધુ વાર ન પહેરી શકે તો તે વિચિત્ર હશે. પાછળથી તે કમરપટ્ટો નહીં પણ માળા તરીકે સેવા આપે છે. મંગળને મંગળની કમર પણ કહેવામાં આવે છે કારણ કે તે જલ્લાદનો દેવ છે. એકંદરે, તે શરમજનક હતું. હર્ક્યુલસ, જેણે પોતાના મનથી વિશ્વ અને ઘટનાઓનું નિરીક્ષણ કર્યું હતું, તે એક દિવસ બકિંગહામ પેલેસના મહેલમાં ગયો. પદ, ખ્યાતિ અને સુંદરતા તેની આસપાસ હતી. ગણવેશ, ઓર્ડર, તારા, ક્રોસ અને પાંખો ચમકતા, ચમકતા અને ઉડતા હતા. તે તેના કપાળ પરના હીરા કરતાં વધુ તેજસ્વી ચમકતા હતા. ચારે બાજુથી આંખો તેમના પર ટકેલી હતી. હવા સુગંધિત હતી. આ ભવ્ય દ્રશ્યમાં તેના સિંહાસન પર ઇંગ્લેન્ડની યુવાન અને સુંદર રાણી બેઠી હતી. સામાન્ય માણસ માટે તેણીએ જે પહેર્યું તે ઓર્ડર ઓફ the garter લાગતું હતું, પરંતુ હર્ક્યુલસ માટે તેની સાથે એક શરમ જોડાયેલી હતી, જે તેને અત્યંત હેરાન કરતી હતી.
તે જાણતો હતો કે આ લગામ તેના પોતાના શાહી હાથો દ્વારા પહેરવામાં આવતી નથી, કે શયનખંડની મહિલાઓની નાજુક આંગળીઓ દ્વારા પહેરવામાં આવતી નથી. રાણીને ખબર નહોતી કે તેણીએ તે પહેર્યું છે, અને જો તેણીએ પહેર્યું હોય તો પણ, તે તેને ઉતારવામાં ખૂબ જ ખુશ થશે. તેથી તેણે તેના નકામા આભૂષણને ફેંકી દેવાનું નક્કી કર્યું. શરમ એ શાહી પરિષદના આદેશ દ્વારા ગોઠવાયેલ એક ફાંદો હતો. તે જીવન અને સંપત્તિની સુરક્ષા પૂરી પાડવાનું એક સાધન હતું, પરંતુ ઘણી અસફળ અજમાયશ પછી તેને છોડી દેવામાં આવ્યું, કારણ કે તે પછીનો હેતુ પ્રાપ્ત કરવા માટે વ્યવહારુ નહોતું. અને તેનો ઉપયોગ ભૂખ્યા ધૂર્તને થોડા શિલિંગ છીનવી લેતા અથવા ઘેટાં સાથે જંગલમાં ભાગી જતા અટકાવવા માટે થતો ન હતો. પરંતુ હત્યા સામે નિવારક પગલાં તરીકે, તેણે તેમ છતાં સિમિલિયા સિમિલિબસ ક્યુરેન્ડર ના મૂળભૂત હોમિયોપેથિક સિદ્ધાંતનો ઉપયોગ કર્યો. તેનો ઉપયોગ અગ્નિ જે બળે છે તે બાળે છે અને તે બળે છે વાક્યમાં થાય છે. જે દિવસોમાં અગ્નિ જે બળે છે તે બાળે છે અને બળે છે અભિવ્યક્તિનો ઉપયોગ થતો હતો, ત્યારે કાયદો અને દંભ એક જ હતા. હર્ક્યુલ્સને હોલ્ટર્સને નિયંત્રિત કરતા કાયદાઓ નાબૂદ કરવા પડ્યા, પરંતુ આ સરળ કાર્ય નહોતું. આ હોલ્ટરમાં ઘણા મિત્રો અને સમર્થકો હતા જેમને સમુદાયના અસ્તિત્વ માટે તે જરૂરી લાગ્યું. કેટલાક તેને અદ્ભુત બંધારણ સાથે એક પ્રાચીન અને જૂનું જોડાણ માનતા હતા, અન્ય લોકો જીવનના દુઃખદ નાટક સાથે જોડાયેલ કબજો માનતા હતા, જેનો પતન તેઓએ તેમના હૃદયમાં જોયો અને પસ્તાવો કર્યો. તેથી આ ઝુંબેશ ચલાવતી વખતે હીરોને ભારે વિરોધનો સામનો કરવો પડ્યો. લોકપ્રિય ધર્મના લેખોમાં એક એવો છે જે ખરાબનો બદલો સારાથી આપવાની ફરજ શીખવે છે અને આંખના બદલામાં આંખ, દાંતના બદલામાં દાંત ના સૂત્રને સ્પષ્ટપણે નકારે છે. હર્ક્યુલ્સે પ્રશ્ન કર્યો કે સામૂહિક નૈતિકતા અને વ્યક્તિગત નૈતિકતા વચ્ચે શું તફાવત છે? તેને જે જવાબ મળ્યો તે સારું હતો. જેમને સળિયાથી સખત માર મારવામાં આવ્યો હતો તેમના તરફથી તેને બીજું કંઈ મળ્યું નહીં. તેના પ્રશ્નોના જવાબ આપવાને બદલે તેઓએ તેનું અપમાન કર્યું. તેઓએ તેને એક અશુદ્ધ માણસ, સ્થાપિત વ્યવસ્થાનો નાશ કરનાર, મૂર્ખ વિચારક અને અન્ય નામો કહ્યા. શાબાશ, મારા સારા મિત્રો, હર્ક્યુલ્સે બૂમ પાડી, લગામ ફેરવો. પરંતુ તેઓએ તેને વધુને વધુ જોરથી બોલાવ્યો. પછી હર્ક્યુલ્સે પોતાનો અવાજ બદલ્યો અને પોતાને ગેરસમજ સમજીને મકાઈની પ્રશંસા કરવાનું શરૂ કર્યું, જે દોરો સમુદાયને બાંધે છે, પરંતુ માનવજાત તરત જ એકબીજાના ગળા કાપવા લાગી. ધર્મના બંધનો વિશે વાત કરો, તે બૂમ પાડી. આહ!
પરંતુ લોકોએ આ સિદ્ધાંત સ્વીકાર્યો નહીં અને તેઓએ ગુસ્સાથી પૂછ્યું, તેને કે બીજા કોઈને આવી ભાષાનો શું ઉપયોગ છે? તેઓ શિકારી જાનવરો નથી, તેઓ સિંહ, વાઘ કે હિના નથી, પણ ખ્રિસ્તી માણસો છે. તો પછી તમે મૃત્યુના ડરથી ફાંસીની સજા મુલતવી રાખી નથી? દેવદૂતે કહ્યું, અલબત્ત નહીં. તેણે જવાબ આપ્યો, પરંતુ, તેણે દલીલ કરી, તે અજ્ઞાની, મૂર્ખ અને ક્રૂર હતો. લશ્કરી સાર્જન્ટના વેશમાં હર્ક્યુલસ ડ્રમ અને સાડા પાંચ ગ્રેનેડિયર સાથે આગળ વધ્યો. તેમની પાછળ બે રાગામફિન છે, જે બધા જોડાવા માટે તૈયાર છે. મૃત્યુ કે વિજય! હર્ક્યુલસ બૂમ પાડી. હુરે, મારા છોકરાઓ, દિવસમાં તેર પેન્સ, સલામત! તે બૂમ પાડી. તે ફરીથી બૂમ પાડવા લાગ્યો. આકસ્મિક પરિસ્થિતિઓની કોને પરવા છે? આપણને નહીં. આપણે ચિંતા ન કરવી જોઈએ. તેને ગળી જાઓ. હો, હો! ભીડે તિરસ્કારથી બૂમ પાડી. તમે ભટકનારાઓ, સુરક્ષિત રહો, નેતાએ તેની લાકડીથી તેમને વિખેરી નાખતા કહ્યું. લોકો, આ જ મૃત્યુનો ડર છે. પરંતુ જોન બુલ મજબૂત ઈચ્છાશક્તિ ધરાવતો માણસ હતો. તે પોતાના વિશ્વાસની મજાક ઉડાવી રહ્યો ન હતો, ઓછામાં ઓછું તેની નહીં. છતાં, હર્ક્યુલસ દૃઢનિશ્ચયી હતો. તેથી તેણે એક ભવ્ય ભોજન સમારંભ આપ્યો, જેમાં તેણે મંત્રીઓ, ઘણા ન્યાયાધીશો, બે બિશપ, ઘણા બિશપની પત્નીઓ અને ફેશન, વિજ્ઞાન અને સાહિત્યના બધા પ્રતિષ્ઠિત પુરુષોને આમંત્રણ આપ્યું. એક નેતા હંમેશા સારા સમાજનું નેતૃત્વ કરી શકે છે, ખાસ કરીને જો તે સારી ભોજન સમારંભ આપે. તેથી તેઓ આવવા માટે ખૂબ ખુશ હતા. ભોજન સમારંભ પૂરો થયો અને હરગ્યુલ્સ કપડાં ઉતારીને તેમના પ્રતિષ્ઠિત મહેમાનોનું ધ્યાન એક ટોસ્ટ તરફ દોરવા માટે પરવાનગી માંગવા માટે ઊભા થયા, જે તેઓ હાજર રહેલા સજ્જનના સ્વાસ્થ્ય માટે પ્રસ્તાવ મૂકવાના હતા, જેનું તેઓ નિશંકપણે આનંદથી સ્વાગત કરશે. તે સન્માન, રાષ્ટ્ર માટે મહત્વપૂર્ણ સેવા આપનાર માણસ, તેને આશા હતી કે હાજર રહેલા લોકોમાંથી કોઈ પણ તેમને ક્યારેય ઓળખશે નહીં, જેણે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિઓમાં કામ કર્યું, જેણે બધાનો આભાર માન્યો અને જેણે ન્યાયના વહીવટમાં ખાસ રસ લીધો. તે માણસ હવે તેની નજરમાં હતો. અહીં ભીડની બધી નજર હર્ક્યુલસ દ્વારા સૂચવવામાં આવેલા મેદાન તરફ ગઈ અને ત્યાં, યુવાન અને સુંદર કાઉન્ટેસની નજીક, એક ટૂંકો, મજબૂત માણસ બેઠો હતો, જેનું માથું સપાટ હતું, ચહેરો કઠોર હતો અને આંખો પહેલા ક્યારેય ન જોઈ હોય, અથવા, તેણે કહ્યું, કોઈ મૂર્ખ સ્વામી. હું તમને વિનંતી કરું છું, પ્રખ્યાત ધર્મનિષ્ઠ માણસે ઉમેર્યું, જેક ગીચનું સ્વાસ્થ્ય પ્રદાન કરો.
તરત જ એક ખૂબ જ ચિંતાજનક દ્રશ્ય બન્યું. યુવાન કાઉન્ટેસ ચીસો પાડી અને બેહોશ થઈ ગઈ. દરેક ચહેરા પર ભય અને અણગમો દેખાયો અને દરેક ચહેરા પર ગુસ્સો અને અણગમો પ્રતિબિંબિત થયો. સ્ત્રીઓ નિસ્તેજ થઈ કઠોર લાગતા હતા. ન્યાયાધીશોએ ભવાં ચડાવ્યા અને બિશપની નરમ આંખો અગ્નિની જેમ ચમકી. હર્ક્યુલ્સે આશ્ચર્યનો ડોળ કર્યો અને વિરોધ કર્યો કે તે જાણતો નથી કે મામલો શું છે. તેણે આદરપૂર્વક પ્રાર્થના કરી કે આવા પ્રતિષ્ઠિત, પ્રતિષ્ઠિત, પ્રતિષ્ઠિત મહેમાનો સાથે આ રીતે વર્તવું યોગ્ય અને યોગ્ય છે. આ કેવું વર્તન છે? હર્ક્યુલ્સે જવાબ આપ્યો. ના, ક્યારેય નહીં, રાજાએ કહ્યું, મારે તમારી કૃપા માફ કરવી જોઈએ, પણ તે માણસને જુઓ. તેણે જેકકેસ તરફ ઇશારો કર્યો, જેણે ખૂબ જ પાતળા અવાજમાં પ્રશંસાનો જવાબ આપ્યો. સારું, સરદારે જવાબ આપ્યો, શું તે એક માણસ અને ભાઈ નથી? શું તમે એવો કાયદો પસાર નથી કર્યો કે જો કોઈ જલ્લાદ ન હોય તો શેરીફે તેનું કામ કરવું જોઈએ? શું જેક કેચ આદરને પાત્ર નથી? મને નથી લાગતું, ડ્યુકે કહ્યું, કે મને તેના જીવનધોરણ સામે કોઈ વાંધો છે, કારણ કે તમે દૈવી શાણપણથી જાણો છો કે બધા માણસો સમાન છે, પણ તેને એક સામાન્ય જલ્લાદ સાથે જમવાનું કહો. એક સરળ જલ્લાદ, હર્ક્યુલ્સે કહ્યું, પણ શું શું તે સહાયકને તેના ઉપરી અધિકારીને શરમાવવાનો અધિકાર છે? જેક કેચને ટેકો આપનારા તમે બધા તેના સાથી છો. તમારામાંની સૌથી સુંદર સ્ત્રી તેને તેની જગ્યાએ પકડી રહી છે, એક સાથી પ્રાણી પર ગૂંગળામણનો ફાંસો બાંધવા માટે હાથ લંબાવી રહી છે. આહ! બધી સ્ત્રીઓ એકસાથે બૂમ પાડી. હર્ક્યુલ્સે આગળ કહ્યું, શું તમારા માટે આ માણસના કામમાં તમારા રાજાની ભાગીદારી લાદવી, રાજાના હાથને તમારી સહી સાથે કામ કરવા માટે દબાણ કરવું અને તેને કતલખાનાના કામમાં મુખ્ય પ્રેરક બનાવવું ખૂબ ખરાબ નહીં હોય? તે જવાબ આપી શક્યો નહીં. જાઓ, હર્ક્યુલ્સે જેક કેચને કહ્યું, તમારો સહાયક હવે અમારાથી કંટાળી ગયો છે. સારું, સારા લોકો, તમે શું કહેશો? શું તમે મને આ સુંદર, ખ્રિસ્તી રીતે સજ્જ, હર્ક્યુલિયન વાડ, રાજાના ઘરમાંથી મુક્ત કરવા સંમતિ આપશો? હર્ક્યુલ્સની દલીલનું બળ હવે તે સમજી ગયો, અને થોડા સમય પછી સંસદે જેક કેશને તેની ભાવિ સેવા માટે સન્માનિત કરતો અને લગામને હંમેશા માટે નાબૂદ કરવાનો આદેશ આપતો કાયદો પસાર કર્યો, અને મુખ્ય કાર્યકારીએ ખુશીથી તે હર્ક્યુલ્સને સોંપ્યો. અને પંચે જેક કેશની હત્યા પર કાનૂની હત્યામાં તેની જીતની સ્મૃતિને અમર બનાવવા માટે તેને રજૂ કર્યો.